નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Edu Angel પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું સામાજિક વિજ્ઞાનનો એક મહત્વપૂર્ણ પ્રકરણ કે જેનું નામ છે મુઘલ સામ્રાજ્ય. વિદ્યાર્થી મિત્રો, ભૂતકાળની પરીક્ષામાં ઘણા બધા પ્રશ્નો આ પ્રકરણમાંથી નીકળેલા છે અને આજે આપણે આ પ્રકરણમાંથી સિત્તેરથી વધારે પ્રશ્નો લઈશું અને આ પ્રકરણનું પોસ્ટમોર્ટમ કરીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. સૌથી પહેલો પ્રશ્ન છે કે ભાઈ, ઔરંગઝેબ કેવો મુસ્લિમ હતો? Option A Vohra, option B ભારતીય, ઓપ્શન સી અફઘાન કે ઓપ્શન ડી સુન્ની. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી, સુન્ની મુસ્લિમ હતો ઔરંગઝેબ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, નીચે આપેલમાંથી શાહજહાંએ શું નથી બનાવ્યું? Option A Taj Mahal, option B Lal Qila, option C Buland Darwaza કે ઓપ્શન ડી મોટી મસ્જિદ. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી બુલંદ દરવાજા એ શાહજહાંએ બનાવ્યા નથી. તો બુલંદ દરવાજો કોને બનાવ્યો છે તો એ તમારે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ, ગુજરાતના સુલતાન બહાદુર શાહ અને બિહારના શાસક શેરશાહ જોડે કોનું યુદ્ધ થયું હતું? ઓપ્શન એ બાબરનું, ઓપ્શન બી હુમાયુનું, ઓપ્શન સી અકબરનું કે ઓપ્શન ડી જહાંગીરનું. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી હુમાયુનું યુદ્ધ થયું હતું, બહાદુર શાહ વર્સેસ હુમાયુ. ત્યારબાદ આગળ વાત કરીએ, શિવાજી મહારાજના મંત્રીમંડળને શું કહેવામાં આવતું? ઓપ્શન એ પ્રધાનમંડળ, ઓપ્શન બી શિવાજી મંડળ, ઓપ્શન સી અષ્ટપ્રધાન મંડળ કે ઓપ્શન ડી મહામંડળ. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી અષ્ટપ્રધાન મંડળ એ શિવાજીના શિવાજી મહારાજના મંડળને કહેવામાં આવતું હતું, મંત્રીમંડળ. ત્યારબાદ છે બાળ લગ્ન અને સતી પ્રથાનો વિરોધ કોણે કર્યો હતો? ઓપ્શન એ રાણા પ્રતાપે, ઓપ્શન બી બાબરે, ઓપ્શન સી અકબરે કે ઓપ્શન ડી હુમાયુએ. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી અકબરે બાળ લગ્ન અને સતી પ્રથાનો વિરોધ કર્યો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ, ઔરંગઝેબ નીચેનામાંથી કોનો વિરોધી હતો? ઓપ્શન એ આપેલ તમામ, ઓપ્શન બી મૂર્તિ પૂજા, ઓપ્શન સી ધાર્મિક ઉત્સવો, ઓપ્શન ડી સંગીત કલા. તો ઔરંગઝેબ એ તમામ એટલે કે મૂર્તિ પૂજા, ધાર્મિક ઉત્સવ અને સંગીત કલાનો વિરોધી હતો. ત્યારબાદ આગળ વાત કરીએ, મુઘલ સામ્રાજ્યમાં શાસનના કેન્દ્રમાં કોણ હોય? ઓપ્શન એ સેનાપતિ, ઓપ્શન બી વજીર, ઓપ્શન સી ન્યાયાધીશ કે ઓપ્શન ડી બાદશાહ. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી બાદશાહ એ મુઘલ સામ્રાજ્યના કેન્દ્રમાં હોય છે, શાસનના કેન્દ્રમાં હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ, ભારતમાં મુઘલ સામ્રાજ્યની સ્થાપના ક્યારે થઈ? ઓપ્શન એ ઈસવીસન પંદરસો છવ્વીસ, ઓપ્શન બી ઈસવીસન ચૌદસો ને છવ્વીસ, ઓપ્શન સી ઈસવીસન સત્તરસો છવ્વીસ કે ઓપ્શન ડી ઈસવીસન તેરસો ને છવ્વીસ. તો ભાઈ, ભારતમાં મુઘલ સામ્રાજ્યની સ્થાપના ઈસવીસન પંદરસો ને છવ્વીસમાં બાબરે કરેલી. ત્યારબાદ આગળ વાત કરીએ. શાહજહાંની નાદુરસ્ત તબિયતનો લાભ લઈ કોની વચ્ચે આંતરવિગ્રહ થયો? ઓપ્શન એ પુત્રો વચ્ચે, ઓપ્શન બી પત્નીઓ વચ્ચે, ઓપ્શન સી સેના અને પુત્રો વચ્ચે કે ઓપ્શન ડી ભાઈઓ વચ્ચે. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ પુત્રો વચ્ચે. ત્યારબાદ આગળ વાત કરીએ. હિન્દુ અને મુસ્લિમ સંસ્કૃતિના સમન્વયને કયા સંસ્કૃતિના નામે ઓળખવામાં આવે છે? Option A Ganga Yamuna, option B Jamuna Yamuna, option C Ganga Jamuna કે ઓપ્શન ડી યમુના સરસ્વતી. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી ગંગા જમુના એ હિન્દુ મુસ્લિમ સંસ્કૃતિના સમન્વયને એક કરતું નામ છે. ત્યારબાદ આગળ વાત કરીએ. જહાંગીર પોતે કઈ કલામાં નિપુણ હતો? ઓપ્શન એ સિતારવાદક, ઓપ્શન બી તલવારબાજી, ઓપ્શન સી ચિત્રકલા કે ઓપ્શન ડી નૃત્યકલા. તો ભાઈ, જહાંગીર એ ચિત્રકલા, એટલે કે option C is the right answer. Jahangir એ ચિત્રકલામાં નિપુણ હતો. ત્યારબાદ આગળ વાત કરીએ. બાબરે કયા બગીચા બનાવ્યા હતા? ઓપ્શન એ દિલ્હી અને આગ્રા, ઓપ્શન બી ગુજરાત. બાબરે ક્યાં બગીચા બનાવ્યા હતા, આ રીતે પ્રશ્ન. ઓપ્શન એ દિલ્હી અને આગ્રા, ઓપ્શન બી ગુજરાત અને લાહોર, ઓપ્શન સી દિલ્હી અને ફતેહપુર કે ઓપ્શન ડી આગ્રા અને લાહોર. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી આગ્રા અને લાહોરમાં બાબરે બગીચા બનાવ્યા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ. રામાયણ, મહાભારત, અથર્વવેદ, બાઇબલ અને કુરાન જેવા ગ્રંથોનો અકબરે કઈ ભાષામાં અનુવાદ કર્યો હતો? ઓપ્શન એ ઉર્દુમાં, ઓપ્શન બી ફારસીમાં, ઓપ્શન સી ગુજરાતીમાં કે ઓપ્શન ડી ઇંગ્લિશમાં. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી ફારસી ભાષામાં અકબરે આ બધા ગ્રંથોનો અનુવાદ કર્યો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ. વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલાં તમને જણાવવાનું કે જો અમારી ચેનલ Edu Angel પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા મૂકવામાં આવતા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ત્યારબાદ આગળ વાત કરીએ. કોણે હુમાયુને હરાવી ભારતની બહાર કાઢી મૂક્યો? ઓપ્શન એ શેરશાહે, ઓપ્શન બી બહાદુર શાહે, ઓપ્શન સી બાબરે કે ઓપ્શન ડી અકબરે. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ શેરશાહે હુમાયુને હરાવીને ભારતની બહાર કાઢી મૂક્યો. ત્યારબાદ આગળ વાત કરીએ.
કઈ વ્યવસ્થા વિશ્વમાં અનોખી અને સૌથી વધુ વેતન ધરાવતી હતી? ઓપ્શન એ સેનાની, ઓપ્શન બી મનસબદારની, ઓપ્શન સી વાક્યાનવીસની કે ઓપ્શન ડી અષ્ટપ્રધાન મંડળની? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી, મનસબદારની જે વ્યવસ્થા હતી એ અનોખી હતી અને વધુ સૌથી વધુ વેતન આપતી વિશ્વની વ્યવસ્થા હતી. ત્યારબાદ આગળ વાત કરીએ. વિશ્વ પ્રસિદ્ધ તાજમહાલ કોને બનાવ્યો હતો? Option A Noorjahan, option B Aurangzeb, option C Shahjahan કે ઓપ્શન ડી જહાંગીર? તો આપણને સૌને ખ્યાલ જ છે કે ભાઈ તાજમહેલ કોણે બનાવ્યો હતો? શાહજહાંએ બનાવ્યો. એટલે આપણે રાઈટ આન્સર થશે ઓપ્શન સી. ત્યારબાદ આગળ વાત કરીએ. હલ્દી ઘાટીના યુદ્ધમાં હાર પછી રાણા પ્રતાપે કયા વિસ્તારમાં પોતાની સત્તા સ્થાપી? ઓપ્શન એ ઉદયપુરની આસપાસ, option B Jaipur, option C હલ્દી ઘાટીમાં કે ઓપ્શન ડી ગોંગોડામાં? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન ઓપ્શન એ ઉદયપુરની આસપાસમાં. ત્યારબાદ રાણા પ્રતાપે પોતાની સત્તા સ્થાપી હતી. ત્યારબાદ આગળ વાત કરીએ. જહાંગીરે કયા સમયગાળા સુધી રાજ કર્યું? ઓપ્શન એ ઈસવીસન સોળસો પાંચથી સત્તરસો સત્યાવીસ, ઓપ્શન બી ઈસવીસન પંદરસો પાંચથી સોળસો પાંચ, ઓપ્શન સી ઈસવીસન સોળસો પચાસથી સોળસો બોતેર કે ઓપ્શન ડી ઈસવીસન સોળસો પાંચથી સોળસો સત્યાવીસ. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી, ઈસવીસન સોળસો પાંચથી સોળસો છવ્વીસ દરમિયાન જહાંગીરે શાસન કર્યું. ત્યારબાદ આગળ વાત કરીએ. અકબરની મહેસૂલી વ્યવસ્થાનો સ્થાપક કોણ હતો? Option A Todarmal, option B Mirmal, option C Abul Fazl કે ઓપ્શન ડી તાનસેન? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ ટોડરમલ એ અકબરની મહેસૂલી વ્યવસ્થાનો સ્થાપક હતો. ત્યારબાદ આગળ વાત કરીએ. નીચે આપેલા સ્થાપત્યોમાંથી કયા મુઘલ શાસકોએ નથી બનાવ્યા? Option A Taj Mahal, option B Lal Qila, option C Qutub Minar કે ઓપ્શન ડી બુલંદ દરવાજા? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી કુતુબ મિનાર એ મુઘલ શાસન દરમિયાનનું સ્થાપત્ય નથી. બાકી તાજમહેલ, લાલ કિલ્લો અને બુલંદ દરવાજા મુઘલ શાસન દરમિયાન બનેલા. ત્યારબાદ આગળ વાત કરીએ. બાબર અને સંગ્રામસિંહ વચ્ચે કયું યુદ્ધ થયું હતું? ઓપ્શન એ પાણીપતનું યુદ્ધ, ઓપ્શન બી તરાઈનું, ઓપ્શન સી ખાનવાનું કે ઓપ્શન ડી પાણીપતનું બીજું યુદ્ધ? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી ખાનવાનું યુદ્ધ થયું હતું બાબર બાબર અને રાણા સાંગા વચ્ચે. ત્યારબાદ આગળ વાત કરીએ. સેનાના વડાને શું કહેવામાં આવતો? એટલે કે મુઘલ કાળ દરમિયાન સેનાના વડાને શું કહેવામાં આવતો? એટલે કે મુઘલ કાળ દરમિયાન સેનાના વડાને શું કહેવામાં આવતો? ઓપ્શન એ Senapati, option B Mir Baksh, option C અધિકારી કે ઓપ્શન ડી વાક્યાનવીસ? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી મીર બખ્શ કહેવામાં આવતું હતું. ત્યારબાદ આગળ વાત કરીએ.
નવી મહેસૂલી વ્યવસ્થા કઈ વ્યવસ્થા તરીકે ઓળખાતી? એટલે કે મુઘલ કાળ દરમિયાન જે નવી મહેસૂલી વ્યવસ્થા હતી તે કયા નામે ઓળખવામાં આવતી? ઓપ્શન એ વાક્યનવીસ, ઓપ્શન બી નાણાકીય, ઓપ્શન સી કર વસૂલી કે ઓપ્શન ડી મનસબદારી. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી મનસબદારી વ્યવસ્થા કહેવામાં આવતી હતી મહેસૂલી વ્યવસ્થાને મુઘલ કાળ દરમિયાન. ત્યારબાદ આગળ વાત કરીએ, બાબરના સમકાલીન મેવાડના રાજા કોણ હતા? Option A Shivaji Maharaj, option B Rana Sangramsinh, option C Pratapsinh કે ઓપ્શન ડી દુર્ગાદાસ રાઠોડ. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી રાણા સંગ્રામસિંહ, એટલે કે રાણા સાંગા એ બાબરના સમકાલીન મેવાડના રાણા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ, શેરશાહે ગ્રાન્ટ ટ્રંક રોડ નામે શું બનાવ્યું હતું? ઓપ્શન એ કિલ્લો, ઓપ્શન બી ધર્મશાળા, ઓપ્શન સી રાજમાર્ગ કે ઓપ્શન ડી મસ્જિદ. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી રાજમાર્ગ બનાવ્યો હતો, Grand Trunk Road G T R. અને એનું આગળ જતાં સમારકામ એટલે કે જીર્ણોદ્ધાર આમ ચંદ્રગુપ્ત મૌર્યએ અને ત્યારબાદ વાઇસરોય, કોઈક વાઇસરોયે કરેલું હતું. તેનું નામ ખ્યાલ નથી, જો તમને ખ્યાલ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો. ત્યારબાદ આગળ વાત કરીએ, જહાંગીરના પત્નીનું નામ શું હતું? Option A Noorjahan, option B Mumtaz Mahal, option C Mehrunnisa કે ઓપ્શન ડી રજિયા સુલતાન. તો ભાઈ જહાંગીરની પત્નીનું નામ શું હતું? નૂરજહાં હતું. એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ નૂરજહાં. ત્યારબાદ આગળ વાત કરીએ, બાદશાહ અને વહીવટી તંત્ર વચ્ચે તાલમેલ રાખવા કોની નિમણૂક કરવામાં આવતી? ઓપ્શન એ વજીર, ઓપ્શન બી ન્યાયાધીશ, ઓપ્શન સી બાદશાહ કે ઓપ્શન ડી પ્રધાનમંત્રી. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ વજીર. બાદશાહ અને વહીવટી તંત્ર વચ્ચે તાલમેલ વજીર રાખતા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ, શેરશાહનું મૂળ નામ શું હતું? Option A Sher Bahadur, option B Farid Khan, option C Shamsher Bahadur કે ઓપ્શન ડી શેર ખાં. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી ફરીદ ખાં એ શેરશાહનું મૂળ નામ હતું. ત્યારબાદ આગળ વાત કરીએ, શિવાજી મહારાજનો જન્મ ક્યાં થયો હતો? ઓપ્શન એ ગુજરાતમાં, ઓપ્શન બી રાજસ્થાનમાં, ઓપ્શન સી અમરકોટમાં કે ઓપ્શન ડી શિવનેરી મહારાષ્ટ્રમાં. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી શિવનેરી મહારાષ્ટ્રમાં શિવાજી મહારાજનો જન્મ થયો હતો અને તાજેતરની જ પંચાયતની પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાઈ ગયો. ત્યારબાદ આગળ વાત કરીએ, ઔરંગાબાદમાં રાબિયા ઉદ દૌરાનનો મકબરો કોને બનાવ્યો હતો? ઓપ્શન એ બાબરે, ઓપ્શન બી શાહજહાંએ, ઓપ્શન સી અકબરે કે ઓપ્શન ડી ઔરંગઝેબે. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી ઔરંગઝેબે એ ઔરંગાબાદમાં રાબિયા ઉદ દૌરાનનો મકબરો બનાવેલો. ત્યારબાદ આગળ વાત કરીએ, જહાંગીરના સમયમાં બાંધકામમાં શેનો ઉપયોગ વધ્યો હતો? ઓપ્શન એ સંગેમરમર, ઓપ્શન બી આરસ, ઓપ્શન સી રંગીન પથ્થર કે ઓપ્શન ડી લાલ પથ્થર. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ સંગેમરમર પથ્થરનો જહાંગીરના સમયમાં વધારે ઉપયોગ થયો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ. નીચે આપેલ બાંધકામોમાંથી અકબરે કયા કયા બનાવ્યા હતા? ઓપ્શન એ બુલંદ દરવાજા, ઓપ્શન બી ચિશ્તીની દરગાહ, ઓપ્શન સી પંચમહલ કે ઓપ્શન ડી આપેલ તમામ. તો ભાઈ અકબરે આ બધે બધા બનાવેલા હતા, આપેલ તમામ, પંચમહલ, ચિશ્તીની દરગાહ અને બુલંદ દરવાજો બનાવેલો. ત્યારબાદ આગળ વાત કરીએ. અકબરે ક્યાં પોતાની રાજધાની બનાવી હતી? ઓપ્શન એ ગુજરાતમાં, ઓપ્શન બી મેવાડમાં, ઓપ્શન સી ફતેહપુર સિકરીમાં કે ઓપ્શન ડી દિલ્હીમાં. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી ફતેહપુર સિકરીમાં અકબરે પોતાની રાજધાની બનાવી હતી. અકબરની સામે પડનાર મેવાડના પ્રતાપી રાજા કોણ હતા? Option A Rana Sangramsinh, option B Durgadas Rathod, option C Shivaji Maharaj કે ઓપ્શન ડી મહારાણા પ્રતાપ. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી મહારાણા પ્રતાપ એ અકબરની સામે લડ્યા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ. અકબરના નવરત્નોમાં કયા મહાન શાસ્ત્રીય ગાયક હતા? Option A Tansen, option B Birbal, option C Todarmal કે ઓપ્શન ડી જસવંત. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ તાનસેન. આપણને સૌને ખ્યાલ છે, તાના રીરીનો એક પ્રસંગ આની સાથે જોડાયેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ. મુઘલ વહીવટી તંત્રના ગુપ્તચરો કયા નામે ઓળખાતા હતા? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કહી શકાય. Option A Mirbaksh, option B Wazir, option C વાક્યાનવીસ કે ઓપ્શન ડી ગુલામ. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી વાક્યાનવીસ નામે ઓળખવામાં આવતા હતા. મુઘલ વહીવટી તંત્રના ગુપ્તચરોને વાક્યાનવીસ તરીકે ઓળખવામાં આવતા, યાદ રાખીશું. ત્યારબાદ આગળ વાત કરીએ. અકબરનો જન્મ અમરકોટના કયા રાજાના ઘરે થયો હતો? ઓપ્શન એ મુસ્લિમ રાજા, ઓપ્શન બી હિન્દુ રાજપૂત રાજા, ઓપ્શન સી અફઘાન રાજા કે ઓપ્શન ડી ગુજરાતી રાજા. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી હિન્દુ રાજપૂત રાજાના ઘરે અકબરનો જન્મ થયો હતો. ક્યાં આગળ? અમરકોટમાં થયો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ. અકબરનામા કોને લખ્યું હતું? ઓપ્શન એ બસાવને, ઓપ્શન બી ટોડરમલે, ઓપ્શન સી અબુલ ફઝલે કે ઓપ્શન ડી માનસુરે. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી અબુલ ફજરે અબુલ ફઝલે અકબરનામા ગ્રંથ લખ્યો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ. કોની તુલના મહારાણા પ્રતાપ સાથે કરવામાં આવે છે? ઓપ્શન એ જસવંત સિંહ સિંહની, ઓપ્શન બી રાણા સંગ્રામસિંહની, ઓપ્શન સી દુર્ગાદાસ રાઠોડની કે ઓપ્શન ડી છત્રપતિ શિવાજી મહારાજની. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કહી શકાય. ઓપ્શન સી દુર્ગાદાસ રાઠોડની તુલના મહારાણા પ્રતાપ સાથે કરવામાં આવે છે. ત્યારબાદ આગળ વાત કરીએ.
પાણીપતના બીજા યુદ્ધમાં કોનો વિજય થયો હતો? ઓપ્શન એ અકબરનો, ઓપ્શન બી હેમુનો, ઓપ્શન સી બાબરનો કે ઓપ્શન ડી શેરશાહનો? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ અકબરનો વિજય થયો હતો પાણીપતના બીજા યુદ્ધમાં. ત્યારબાદ આગળ વાત કરીએ. મુઘલ સામ્રાજ્યની સ્થાપના ભારતમાં કોને કરી? Option A Humayun, option B Babur, option C Shahjahan કે ઓપ્શન ડી અકબર? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ અકબર, બાબરે. ત્યારબાદ આગળ વાત કરીએ. અકબરે સેનાના ઉચ્ચ પદો પર કોની નિમણૂક કરી હતી? ઓપ્શન એ સુલતાનની, ઓપ્શન બી અફઘાની, ઓપ્શન સી બંગાળીઓની કે ઓપ્શન ડી રાજપૂતોની? તો અકબરે ઉચ્ચ સેનાપતિ ઉચ્ચ સેનાના ઉચ્ચ પદમાં રાજપૂતોની નિમણૂક કરી હતી. કોની? રાજપૂતોની નિમણૂક કરી હતી. ત્યારબાદ આગળ વાત કરીએ. ગ્રાન્ટ ટ્રંક રોડ રાજમાર્ગ ક્યાંથી ક્યાં સુધી વિસ્તરેલો હતો? ઓપ્શન એ બિહારથી ગુજરાત, ઓપ્શન બી ગુજરાતથી બંગાળ, ઓપ્શન સી ઉત્તર ભારતથી ગુજરાત કે ઓપ્શન ડી બંગાળથી ઉત્તર ભારત? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી બંગાળથી ઉત્તર ભારત સુધી આ વિશાળ ગ્રાન્ટ ટ્રંક રોડ જીટીઆર રાજમાર્ગ વિસ્તરેલો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ. અકબરે બધા ધર્મોના ઉત્તમ તત્વોને ભેગા કરી કયા સંપ્રદાયની સ્થાપના કરી હતી? ઓપ્શન એ દીન એ ઇલાહી, ઓપ્શન બી પંચતંત્ર, ઓપ્શન સી મુસ્લિમ કે ઓપ્શન ડી હિન્દુ મુસ્લિમ? તો વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, આમાં સાચો જવાબ થશે ઓપ્શન એ અકબરે દીન એ ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી હતી. ત્યારબાદ આગળ વાત કરીએ. અકબરના સમયમાં કયા મહાન ચિત્રકારો થઈ ગયા? ઓપ્શન એ જસવંત અને બસાવન, ઓપ્શન બી તાનસેન અને બિરબલ, ઓપ્શન સી મનસુર અને બસાવન કે ઓપ્શન ડી ટોડરમલ અને મીરમલ? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ જસવંત અને બસાવન એ અકબરના સમયમાં મહાન ચિત્રકારો થઈ ગયા. ત્યારબાદ આગળ વાત કરીએ. કોની વચ્ચે પાણીપતનું બીજું યુદ્ધ થયું? ઓપ્શન એ અકબર અને હુમાયુ, ઓપ્શન બી બાબર અને અકબર, ઓપ્શન સી શેરશાહ અને બાબર કે ઓપ્શન ડી અકબર અને હેમુ? તો ભાઈ ઓપ્શન ડી અકબર અને હેમુ વચ્ચે આ પાણીપતનું બીજું યુદ્ધ થયેલું હતું. ત્યારબાદ આગળ વાત કરીએ. બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયેલ યુદ્ધ કયા નામે ઓળખાય છે? ઓપ્શન એ પાણીપતનું પ્રથમ યુદ્ધ, ઓપ્શન બી તરાઈનું યુદ્ધ, ઓપ્શન સી હલ્દીઘાટીનું યુદ્ધ કે ઓપ્શન ડી પાણીપતનું બીજું યુદ્ધ? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ પાણીપતનું સોરી પાણીપતનું પ્રથમ યુદ્ધ એ બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયેલું હતું. ત્યારબાદ આગળ વાત કરીએ.
મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણયુગ કોના સમયને ગણવામાં આવે છે? Option A Humayun, option B Shahjahan, option C Akbar કે ઓપ્શન ડી બાબર? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી, શાહજહાંના સમયમાં મુઘલ કાળનો સુવર્ણયુગ ગણવામાં, કારણ કે તેના સમયમાં ઘણા સારા સારા સ્થાપત્યો અથવા તો બાંધકામો થયા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ, શાહજહાંની પત્નીનું નામ શું હતું? Option A Razia Sultan, option B Mumtaz Mahal, option C Noorjahan કે ઓપ્શન ડી મહેરુ મહેરુન્નિસા? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી, મુમતાઝ મહલ એ શાહજહાંની પત્નીનું નામ હતું. ત્યારબાદ આગળ વાત કરીએ, ખુર્રમ કોનું હુલામણું નામ હતું? Option A Shahjahan, option B Humayun, option C Aurangzeb કે ઓપ્શન ડી નૂરજહાં? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન ઓપ્શન એ, શાહજહાંનું નામ ઉપનામ ખુર્રમ હતું. ત્યારબાદ આગળ વાત કરીએ, બાબરનું મૂળ નામ શું હતું? Option A Bahadur Shah, option B Sher Shah, option C Badshah Zafar કે ઓપ્શન ડી ઝહીરુદ્દીન મુહમ્મદ બાબર? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી, ઝહીરુદ્દીન મુહમ્મદ બાબર એ બાબરનું મૂળ નામ હતું. ત્યારબાદ આગળ વાત કરીએ, ઔરંગઝેબે કયા સમયગાળા સુધી રાજ કર્યું? ઓપ્શન એ ઈસવીસન સોળસો પંચ્યાસીથી સત્તરસો સાત, ઓપ્શન બી ઈસવીસન સોળસો અઠ્ઠાવનથી સત્તરસો સિત્તેર, ઓપ્શન સી ઈસવીસન સોળસો અઠ્ઠાવનથી સત્તરસો સાત કે ઓપ્શન ડી ઈસવીસન પંદરસો અઠ્ઠાવનથી અઢારસો સાત? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી, ઈસવીસન સોળસો અઠ્ઠાવનથી સત્તરસો સાત સુધી ઔરંગઝેબે શાસન કર્યું હતું. ત્યારબાદ આગળ વાત કરીએ, શિવાજી મહારાજના માતા પિતાનું નામ શું હતું? ઓપ્શન એ મીઠીબાઈ અને શાહજી, ઓપ્શન બી જીજાબાઈ અને શાહજી, ઓપ્શન સી રાજીબાઈ અને મહાદેવ કે ઓપ્શન ડી અહલ્યાબાઈ અને રામદાસ? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી, જીજાબાઈ અને શાહજી એ શિવાજીના માતા પિતાનું નામ હતું. માતાનું નામ જીજાબાઈ અને પિતાનું નામ શાહજી હતું. ત્યારબાદ આગળ વાત કરીએ, બાબરે લખેલ પોતાની આત્મકથાનું નામ શું છે? Option A Tuzuk e Babri, option B Kumarpal Charitra, option C Kalikal Sarvagna કે ઓપ્શન ડી બાબર ચરિત્ર? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ, તુઝુક એ બાબરી એ બાબરે લખેલ પોતાની આત્મકથાનું નામ છે. ત્યારબાદ આગળ વાત કરીએ, મુઘલ સામ્રાજ્યના પતન પછી કોને ભારત પર શાસન સ્થાપવાની ઈચ્છા હતી? ઓપ્શન એ અફઘાન દેશને, ઓપ્શન બી ઈરાન શાસનને, ઓપ્શન સી યુરોપ કંપનીને કે ઓપ્શન ડી અમેરિકાને? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી, યુરોપ કંપનીને મુઘલ સામ્રાજ્ય બાદ ભારતમાં શાસન સ્થાપવાની ઈચ્છા હતી. ત્યારબાદ આગળ વાત કરીએ, મરાઠીમાં ભક્તિ સાહિત્યની રચના કોને કોને કરી હતી? Option A Eknath, option B Dnyaneshwar, option C Swami Ramdas કે ઓપ્શન ડી આપેલ તમામ. તો ભાઈ મરાઠીમાં આપેલ તમામ એટલે કે સ્વામી રામદાસ, જ્ઞાનેશ્વર અને એકનાથે ભક્તિ સાહિત્યની રચના કરેલી. એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી. ત્યારબાદ આગળ વાત કરીએ. શેરશાહ કયા વંશનો મુસ્લિમ હતો? ઓપ્શન એ અફઘાન વંશનો, ઓપ્શન બી ઈરાન વંશનો, ઓપ્શન સી ઈરાક વંશનો કે ઓપ્શન ડી કાબુલ વંશનો. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ અફઘાન વંશનો શેરશાહ શાસક મુસ્લિમ હતો. ત્યારબાદ આગળ વાત કરીએ. હલ્દી ઘાટીનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? ઓપ્શન એ અકબર અને જયસિંહ, ઓપ્શન બી અકબર અને રાણા પ્રતાપ, ઓપ્શન સી હેમુ અને અકબર કે ઓપ્શન ડી સંગ્રામસિંહ અને અકબર. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી અકબર અને રાણા પ્રતાપ વચ્ચે હલ્દી ઘાટીનું યુદ્ધ થયેલું હતું. ત્યારબાદ આગળ વાત કરીએ. હુમાયુ કયા સમયગાળામાં દિલ્હીની ગાદી પર બેઠો? ઓપ્શન એ ઈસવીસન પંદરસો પંચાવન, ઓપ્શન બી ઈસવીસન પંદરસો ચાલીસ, ઓપ્શન સી ઈસવીસન પંદરસો ત્રીસ કે ઓપ્શન ડી ઈસવીસન સોળસો ને ત્રીસ. આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી ઈસવીસન પંદરસો ત્રીસમાં હુમાયુ દિલ્હીની ગાદીએ બેઠો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ. અકબર કઈ વર્ષની વયે દિલ્હીનો બાદશાહ બન્યો હતો? ઓપ્શન એ બાર વર્ષની, ઓપ્શન બી પંદર વર્ષની, ઓપ્શન સી ચૌદ વર્ષની કે ઓપ્શન ડી સોળ વર્ષની. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી ચૌદ વર્ષની વયે અકબર દિલ્હીની ગાદીએ બેઠો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ. મુઘલ સામ્રાજ્યનો અંત કયા સમયે થયો હતો? ઓપ્શન એ ઈસવીસન સત્તરસો સિત્તેર, ઓપ્શન બી ઈસવીસન સત્તરસો સાત, ઓપ્શન સી ઈસવીસન સત્તરસો છવ્વીસ કે ઓપ્શન ડી ઈસવીસન સોળસો ને સાત. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી ઈસવીસન સત્તરસો ને સાતમાં મુઘલ સામ્રાજ્યનો અંત થયો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ. હુમાયુ એ કોની મદદથી ભારત પર પુનઃ પોતાની સત્તાની સ્થાપના કરી? ઓપ્શન એ બાદશાહ Zafar, option B Bahadur Shah, option C ઈરાનના શહેનશાહ કે ઓપ્શન ડી ઔરંગઝેબ. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી ઈરાનના શહેનશાહની મદદથી હુમાયુએ ભારત પર ફરીથી આક્રમણ કરેલું. ત્યારબાદ આગળ વાત કરીએ. ત્રણ ભાઈઓની હત્યા, દેશ નિકાલ અને જેલ મોકલી કોને ગાદી પચાવી લીધી? ઓપ્શન એ બાબરે, ઓપ્શન બી ઔરંગઝેબે, ઓપ્શન સી દારા શિકોહ કે ઓપ્શન ડી મુરાદ. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી ઔરંગઝેબે એના ભાઈઓને ગાદી ઉપરથી હટાવીને શાસક બનેલો. ત્યારબાદ આગળ વાત કરીએ. જહાંગીરના સમયમાં કઈ કલાનો વિકાસ થયો હતો? ઓપ્શન એ નૃત્યકલા, ઓપ્શન બી ચિત્રકલા, ઓપ્શન સી સંગીત કે ઓપ્શન ડી તલવારબાજી. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી ચિત્રકલાનો વિકાસ થયો હતો જહાંગીરના સમયમાં. ત્યારબાદ આગળ વાત કરીએ.
ગોગુંડા કોને રાજધાની સ્થાપી? Option A Durgadas Rathod, option B Maharana પ્રતાપે, ઓપ્શન સી રાણા સંગ્રામસિંહે કે ઓપ્શન ડી જસવંતસિંહે? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી, મહારાણા પ્રતાપે ગોગુંડામાં રાજધાની સ્થાપી હતી. ત્યારબાદ આગળ જોઈએ. અકબરનો જન્મ કયા સમયમાં થયો હતો? ઓપ્શન એ ઈસવીસન પંદરસો બેતાલીસમાં, ઓપ્શન બી ઈસવીસન પંદરસો ચોવીસમાં, ઓપ્શન સી ઈસવીસન ચૌદસો બેતાલીસમાં કે ઓપ્શન ડી ઈસવીસન પંદરસો ને ચાલીસમાં? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ, ઈસવીસન પંદરસો ને બેતાલીસમાં અકબરનો જન્મ થયો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ. મનસૂર નામનો ચિત્રકાર કોના સમયમાં થયો હતો? Option A Shahjahan, option B Jahangir, option C Akbar કે ઓપ્શન ડી ઔરંગઝેબ? તો ભાઈ મનસૂર નામનો ચિત્રકાર એ જહાંગીર, એટલે કે ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે. જહાંગીરના સમયમાં મનસૂર નામનો ચિત્રકાર થયો. ત્યારબાદ આગળ વાત કરીએ. હુમાયુએ દિલ્હી પાસે કયું નગર વસાવ્યું? Option A Rajnagar, option B Firozpur, option C Agra કે ઓપ્શન ડી દીનપનાહ? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી, દીનપનાહ નામનું નગર વસાવ્યું દિલ્હી પાસે. કોણે? હુમાયુએ. ત્યારબાદ આગળ વાત કરીએ. છત્રપતિ શિવાજી કયા સામ્રાજ્યના સ્થાપક હતા? Option A Rajput, option C મેવાડના, option C બંગાળના કે ઓપ્શન ડી મરાઠા? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી, મરાઠા સામ્રાજ્યના સ્થાપક સામ્રાજ્યના સ્થાપક એવા છત્રપતિ શિવાજી મહારાજ હતા. ત્યારબાદ આગળ વાત કરીએ. શિવાજી મહારાજનો જન્મ ક્યારે થયો હતો? ઓપ્શન એ ઈસવીસન સોળસો સત્યાવીસ, ઓપ્શન બી ઈસવીસન પંદરસો સત્યાવીસ, ઓપ્શન સી ઈસવીસન પંદરસો બોતેર કે ઓપ્શન ડી ઈસવીસન સોળસો ને બોતેર? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ, ઈસવીસન સોળસો ને સત્યાવીસમાં શિવાજી મહારાજનો જન્મ મહારાષ્ટ્રના શિવનેરીમાં થયો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ. નીચે આપેલ શાસકોમાંથી કોણ મુઘલ શાસક છે? Option A Humayun, option B Aurangzeb, option C Jahangir કે ઓપ્શન ડી આપેલ તમામ? તો ભાઈ બધે બધા મુઘલ શાસકો છે. અને વિદ્યાર્થી મિત્રો, મુઘલ શાસકોનો તમારે ક્રમ પણ યાદ રાખવાનો છે, એ પણ પૂછાઈ જાય. ત્યારબાદ આગળ વાત કરીએ. હુમાયુના નામનો અર્થ શું થાય? ઓપ્શન એ ઇજ્જતદાર, ઓપ્શન બી કલંકી, ઓપ્શન સી ઈમાનદાર કે ઓપ્શન ડી નસીબદાર? તો ભાઈ હુમાયુ નામનો અર્થ ઓપ્શન ડી એટલે કે નસીબદાર થાય છે. અને વિદ્યાર્થી મિત્રો, એના જીવનમાં એ કમ કમ નસીબ હતો. નામ ભલે એનું નામના અર્થનો ભલે અર્થ નસીબદાર થતો, પણ એ કમ નસીબ શાસક હતો. ત્યારબાદ આગળ વાત કરીએ. અકબર બાદ મુઘલ સામ્રાજ્યનો વારસો કોને મળ્યો? Option A Shahjahan, option B Aurangzeb, option C Humayun કે ઓપ્શન ડી જહાંગીર? તો ભાઈ અકબર બાદ જહાંગીરને, એટલે કે option D is the right answer. Akbar બાદ જહાંગીર મુઘલ સામ્રાજ્યનો શાસક બન્યો. ત્યારબાદ આગળ વાત કરીએ.
શાહજહાંએ કોની યાદમાં તાજમહાલ બનાવ્યો હતો? ઓપ્શન એ અકબરની, ઓપ્શન બી નૂરજહાંની, ઓપ્શન સી મેહરુન્નિસાની કે ઓપ્શન ડી મુમતાઝ મહેલની? તો શાહજહાંએ મુમતાઝ મહેલ, એટલે કે option D is the right answer. Mumtaz મહેલની યાદમાં શાહજહાંએ તેમ તાજમહેલ બંધાયો. ત્યારબાદ આગળ વાત કરીએ, કોની કૃતિ વિશ્વ સાહિત્યની પ્રસિદ્ધ કૃતિ છે? ઓપ્શન એ જહાંગીરની, ઓપ્શન બી બાબરની, ઓપ્શન સી હુમાયુની કે ઓપ્શન ડી જયસિંહની? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી, બાબરની કૃતિ એ વિશ્વ સાહિત્યની પ્રસિદ્ધ કૃતિ છે અને તેની કઈ કૃતિ લખેલી છે તમારે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો આજનો વીડિયો? જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ આ વિડીયોને શેર કરો અને આવા નવા વધુ વીડિયો જોવા માટે જોતા રહો Edu Angel યુટ્યુબ ચેનલને. Thank you, thank you very much.